નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બોરવેલમાં બાળક ફસાઈ જવાની ઘટના અવારનવાર બનતી રહે છે. આવી દુર્ઘટનાને લક્ષ્યમાં લઈ અમદાવાદની પોલિટેકનિક કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પ્રોટોટાઇપ રોબોટ તૈયાર કર્યો છે. તો આવો જાણીએ આ રોબોટ બનાવવાની તેમની પ્રક્રિયા કેવી છે. અમદાવાદની સરકારી પોલિટેકનિકના વિદ્યાર્થીઓએ બોરવેલમાં પડેલા બાળકોને બચાવવા માટે રોબોટનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે. કેમેરાથી સજ્જ આ રોબોટ સાંકડા બોરવેલમાં ફસાયેલા બાળકને શોધવા અને બચાવવામાં મદદ કરવા માટે માર્ગ મોકળો કરી શકે છે. તેમણે આ પ્રોટોટાઇપ તૈયાર કરવાની પ્રેરણા બોરવેલમાં પડીને જીવ ગુમાવનારા બાળકો સાથે સંબંધિત મીડિયા રિપોર્ટ્સમાંથી મળી હતી.
हमने बहुत सारे न्यूज़ में प्रॉब्लम्स देखे हैं कि कोई बच्चा है, वो बोरवेल में गिर गया है, तो हम लोग को मोस्टली उनकी सिचुएशन नहीं पता चलती कि वो अंदर कैसे है, किस सिचुएशन में, उनकी हालत क्या है। तो हम लोगों ने एक पाइप क्लाइंबर रोबोट डेवलप किया है, जिसकी मदद से वो अंदर बोरवेल में जाता है, हमको पूरा रियल टाइम सर्वेलेंस दिखाता है कि बच्चे की कंडीशन कैसी है और हम लोग उसको कैसे हेल्प कर सकते हैं और कितने डिस्टेंस पे है।
તો આ સમગ્ર પ્રોજેક્ટ પ્રોફેસર શ્રીજી ગાંધીની દેખરેખ હેઠળ બનાવવામાં આવ્યો છે. પોલિટેકનિક કોલેજના ઇન્સ્ટ્રુમેન્ટેશન અને કંટ્રોલ એન્જિનિયરિંગ વિભાગના છ વિદ્યાર્થીઓની ટીમ રોબોટ પ્રોટોટાઇપ બનાવવામાં સામેલ છે.
Actually, students are always uh, uh, focusing on project based learning and they came with one idea कि सर, हमारे यहाँ एक, एक प्रॉब्लम है कि उसमें अगर कोई बोरवेल में कोई अगर फंस जाता है या उसको कुछ उसका कुछ मेंटेनेंस करना है तो हम क्या कर सकते हैं। तो स्टूडेंट्स केम विथ आइडिया कि सर, एक में एक पाइप क्लाइंबिंग रोबोट बनाते हैं। सो पाइप क्लाइंबर जो रोबोट है उसका बेसिक फीचर है कि वो बोरवेल के अंदर जाएगा और बोरवेल के अंदर जाके वो हमें लाइव I P से, कैमरा से, वाईफाई कैमरा से हमको डेटा देगा कि अंदर जो है वो उसकी सिचुएशन क्या है।
આ રોબોટ વાઈફાઈ સાથે કનેક્ટેડ છે અને તે કેમેરાથી સુસજ્જ છે. તેને દૂરથી પણ નિયંત્રિત કરી શકાય છે.
हम लोगों ने इसमें I P cam use किया है और कंट्रोलर यूज़ किया है, जिसके थ्रू हमको रियल टाइम डेटा मिलता है। जैसे हमको इसको twenty five deep twenty five feet deep हमको इसको भेजना हो तो भी हम भेज सकते हैं और ये रिमोटली कंट्रोलेबल है। तो हम लोगों को इसको कहीं भी भेजना है, कोई भी टर्न्स लेने हैं, तो उसमें हम लोग ये यूज़ कर सकते हैं।
તો આ રોબોટ હજુ પ્રોટોટાઇપ તબક્કામાં છે, જે સંપૂર્ણ રીતે તૈયાર થયા પછી તેનો ઉપયોગ બાળકોને બોરવેલમાંથી બચાવવા ઉપરાંત અન્ય હેતુઓ માટે પણ કરી શકાય છે. આ રોબોટનો ઉપયોગ પાણી પુરવઠાની લાઇનોનું સમારકામ અને ભૂગર્ભ ગેસ પાઇપલાઇનમાં થતા લીકેજને અટકાવવામાં પણ થઈ શકશે. આમ ગુજરાતના આ યુવાનો આપણી આસપાસની સમસ્યાઓના સમાધાન માટે પોતાના કૌશલ્યનો ઉપયોગ કરી વિકસિત ભારત, વિકસિત ગુજરાતની સંકલ્પનાને સાકાર કરી રહ્યા છે.